નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે મિત્રો, ડોરોપ્લે ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, શાપર વેરાવળ માટે આઈટીઆઈ જામનગર રોડ, રાજકોટ ખાતે રોજગાર ભરતી મેળો છે મિત્રો. તારીખ બાર એક બે હજાર ચોવીસ, શુક્રવાર. કંપનીનું નામ મિત્રો ડુરોપ્લે ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, શાપર વેરાવળ, રાજકોટ ગોંડલ હાઈવે. અને ભરતી મેળાની તારીખ અને વાર અને સમયની વાત કરીએ તો બાર એક બે હજાર ચોવીસ શુક્રવાર રહેશે. સવારે દસ કલાકથી એક વાગ્યા સુધીનો ટાઈમ રહેશે મિત્રો. અને ભરતી મેળાનું સ્થળ ગવર્મેન્ટ આઈટીઆઈ, જામનગર રોડ, રાજકોટ, શેઠનગરની સામે, નાગેશ્વર મંદિરની બાજુમાં, જામનગર રોડ, રાજકોટ. કામનું સ્થળ મિત્રો ડોરપ્લે ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, શાપર વેરાવળ, ગંગા ફોર્જ ગેટની બાજુમાં, રાજકોટ ગોંડલ હાઈવે. અને જગ્યાની સંખ્યા મિત્રો સાઠ છે. સાઠ ઉમેદવારો માટે ભરતી કરવાની છે, પુરુષ ઉમેદવારો માટે જ છે મિત્રો. સ્ક્રીનિંગ પ્રક્રિયા મિત્રો, રજિસ્ટ્રેશન ફોર્મ ફિલિંગ, મૌખિક ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. શૈક્ષણિક લાયકાત દસ પાસ, આઈટીઆઈ, કોઈપણ ટ્રેડ ટેકનિકલનો હોવો જોઈએ. અનુભવ ફ્રેશર અને અનુભવી બંને માટે જગ્યાઓ છે. હોદ્દો ટ્રેનિંગ ટેકનિશિયનનો રહેશે તેમજ મશીન ઓપરેટર. પગાર ધોરણની વાત કરીએ તો પંદરથી અઢાર હજાર સુધી માસિક પગાર આપવામાં આવશે. રજા વર્ષની ચાલીસ રજાઓ, સીએલ અને પીએલ પણ મળવાપાત્ર છે. અન્ય સુવિધાઓ બેચલર માટે રહેવાની વ્યવસ્થા, રાહત દરે કેન્ટીન અને ટ્રાન્સપોર્ટેશન પણ મળશે. સાથે લઈ આવવાના ડોક્યુમેન્ટ ધોરણ આઠ, દસ, બાર માર્કશીટ, આઈટીઆઈની તમામ માર્કશીટ, પાસપોર્ટ ફોટોગ્રાફ પાંચ નંગ, પોતાનો બાયોડેટા અથવા રિઝ્યુમ અવશ્ય લઈને આવવું. વિશેષ નોંધ, આ ભરતી સીધી કંપનીના પે રોલ પર છે, કોન્ટ્રાક્ટ પર નથી મિત્રો. અને વધુ વિગતો માટે કંપનીની વેબસાઇટ પણ દર્શાવેલી છે, W W W dot Doroplay dot in. તેના પર જઈને પણ તમે ડિટેલ્સમાં માહિતી મેળવી શકો છો. તો જે પણ મિત્રો આઈટીઆઈ કરેલું છે તે જરૂરથી એપ્લાય કરે, તેમજ દસ પાસ કરેલું છે, ડાયરેક્ટ કંપનીમાં જોબ મળશે મિત્રો. તો જરૂરથી ભરતી મેળામાં ભાગ લે અને વિડીયોને શેર કરે કે જેને દસ પાસ આઈટીઆઈ કરેલું છે તે તેમને સારી એવી કંપનીમાં નોકરી કરવાની તક મળે મિત્રો, અને સારું એવું સેલેરી સ્ટ્રક્ચર છે.